નમસ્કાર, Ek Bharat Newsમાં આપનું સ્વાગત છે. ધાનેરાના આલવાડા ગામે દલિતોના વાળ કાપવામાં વર્ષોથી ચાલતા પ્રતિબંધ પર આવ્યો અંત. સમાજમાં વર્ષોથી ચાલતી આવતો કુરિવાજ બંધ કરવામાં આવ્યો. ગામના હેર કટિંગ સલૂનમાં હવે દલિતો સમાજના લોકો પણ નિર્ભયતાથી વાળ કપાવી શકે છે. 7 ઓગસ્ટે 24 વર્ષીય ખેડૂત મજૂર કીર્તિ ચૌહાણ ગામની હેર કટિંગ સલૂનમાં જઈને વાળ કપાવ્યા હતા. ગામના તમામ નાઈએ પહેલીવાર દલિત કાસ્ટના લોકોને સેવા આપવાનું શરૂ કર્યું છે. 6500ની વસ્તી ધરાવતા આ ગામમાં અંદાજે 250 દલિતો વસે છે. પેઢીઓથી સ્થાનિક નાઈઓએ તેમને સેવા આપવાનો કાર્ય કર્યો હતો ઇનકાર. દલિતોને વાળ કપાવવા માટે અન્ય ગામોમાં જવું પડતું હતું. ઘણીવાર પોતાની ઓળખ છુપાવવી પડતી હતી. દલિત સમાજને પણ સન્માન સાથે વાળ કાપી આપવાની શરૂઆત થઈ ગઈ છે. રિપોર્ટર પ્રધાનજી ઠાકોર, Banaskantha.
શું નામ તમારું?
ચૌહાણ ભરતભાઈ છગનભાઈ સાહેબ, આલવાડા રહું છું, ખેત મજૂરી કરું છું સાહેબ. મારે આ વાળ કાપવાની તકલીફ હતી, એ ન કાપતા સાહેબ. આવતા તો કે તમારે વાળ અમે નહીં કાપ્યું, કે અમારે બીજા કોઈ આવતા નથી એવું કહેતા અમે આવતા ત્યારે. પછી અમે એક ભાઈ કે કેમ ન કાપે એમ કરીને અમારે ઘણા વર્ષોથી તે પછી અરજી કરી સાહેબ, ધાનેરા ફરિયાદ કરવા જાય, ફરિયાદ લીધી ને તમારે કે અરજી નીકળાઈ જશે, તે અરજી કરી. એમાં આવ્યા પોલીસ સાહેબને એમની હાજરીમાં કપાય ને હાલ મારે વાળ કાપી સાહેબ, બરાબર.
કેટલી તકલીફ પડતી હતી વાળ નહોતા કાપતા?
ખૂબ તકલીફ પડતી સાહેબ. ધાનેરા જતાં ભાડું થતું, આખો દિવસ ભગાતો, કાં 500નો દિવસ આજ મજૂરી છે એનો આખો દિવસ ભાગીને અમે ધાનેરા પોથાવાડા જઈને કપાવતા, એવું હોય સાહેબ.
કેટલા સમયથી વાળ નહોતા કાપતા?
છેઠ સાહેબ આ ઘણો ના અમારો મેં તો નહીં જોયું કે અમારા વાળ કાપતા હતા. હા, આલવાડામાં હવે બધાના કાપે છે.
હવે બધાના કાપે. શું નામ તમારું?
મારું નામ સુરેશ ચૌધરી, આલવાડા.
આ ગામની અંદર કોઈ વાળ કાપવા બાબતે છે?
હા, અમારા ગામમાં દલિત સમાજના યુવાઓએ અમને જણાવેલ કે ભાઈ તમારા ગામમાં, આપણા ગામમાં વાળ કાપવાના જૈન સમાજ દ્વારા કોઈ એક વ્યક્તિ દ્વારા ના પાડવામાં આવેલી. ત્યારે એને રાત્રે કોલ કરેલો એટલે એને રાત્રે ના પાડેલી, પણ એ સવારના દલિત સમાજના યુવાઓ, અમારા પંચાયતના સભ્ય દલિત સમાજના છે એ ભાઈ આવીને જાણ કરેલી. તથા અમે ગામના તમામ યુવાઓ અને અગ્રણીઓ એકસાથે મળી અને જૈન સમાજના અગ્રણીઓને પૂછી લીધું અને બેસીને એનું સમાધાન કર્યું. જૈન સમાજે અમને કીધેલું કે અમે વાળ કાપવા માટે સંમત છીએ, અમે આગળ પણ કાપતા હતા અને ઓલરેડી કાપવાનું ચાલુ પણ હતું, અને એમને બોયતરી આપી છે કે અમે હવે પછી કોઈ એવો વાળ કાપવાનો અમારા ગામમાં ઇસ્યુ છે નહીં, એટલે આવું અમારા ગામ દ્વારા ગામ લોકોએ સમાધાન લીધેલું છે અને હાલ ઓલરેડી વાળ કાપે છે, અગાઉ પણ કાપતા હતા અને એમને ભવિષ્યમાં પણ કાપીશું. અને આવો કોઈ અમારા ગામમાં સમાજ ભેદભાવ નથી એવું અમારા યુવા મિત્રો અને બધા અગ્રણીઓ બધી સમાજના મળી અને આવો કોઈ નાનો પ્રશ્ન હોય તો અમે જાતે સોલ્વ કરી દઈએ છીએ. અને અમારા યુવા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર દલિત સમાજના કે આવા નાના મોટા કાસ્ટવાદ વાતને સમાધાન લઈ અને એનું પૂર્ણ વિરામ કરેલું.